અરે, આમ નીચે ઉતરને, આ બુકિંગ કરાવવાનું છે. આ ફ્લેટ રાહ જોવે છે ક્યારે આપણી.
આપણે કાંઈ ફ્લેટ લેવો નથી, હાઈવે ની બાજુમાં ફ્લેટ છે. પેલા તમે ભાવ પૂછ્યા એના?
અરે, અત્યારે સાવ સસ્તા છે ભાઈ, આપણને આપણા બજેટમાં મળી જાય છે. ગોંડલ હાઈવેથી તદ્દન નજીક કાંગસિયાળી ગામમાં Shreeji Heights છે અને અત્યારે તો નવરાત્રી માટે ધમાકેદાર ઓફર ચાલે છે. સારામાં સારું તો ડિસ્કાઉન્ટ આપે છે. 2 bhk ફ્લેટ છે અને એ પાછા રેડી પોઝિશનમાં. આમ જો, અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા છે, ગાર્ડન હાઉસ છે. આ બાજુ જોવો તો પાછા ક્લબ હાઉસ છે.
તમારી પાસે ગમે એટલા વાહન હોય, હવે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે અહીંયા વિશાળ પાર્કિંગ છે, નીચે બેઝમેન્ટ પાર્કિંગ છે.
બંને ફ્લેટની વચ્ચે વિશાળ તો પેસિસ એરિયા આપેલા છે. 25-30 જણાને ભજન કીર્તન કરવા હોય તો થઈ શકે. આમ જો, આ 2 bhk ફ્લેટ છે, આનો લિવિંગ એરિયા ખાલી જો, એમાંય પછી તમને બારી આપેલી છે. આ બાજુ જુઓ તમે, નજર તો કરો, કિચન છે, એમાંય માર્બલના કબાટ, ગેસની લાઈન આપેલી છે. બાજુમાં વોશિંગ એરિયા છે. કિચનમાં પાછી ટાઇલ્સ આપેલી છે. કિચનની એક્ઝેક્ટ બાજુમાં માર્બલના કબાટ સાથે તમને મળી જાય છે કોઠા રૂમ. લિવિંગ એરિયાની બાજુમાં બંને બાજુ રૂમ, કોમન વોશરૂમ. જો, આ પેલો આપણો બેડરૂમ આવી જાય છે. બેડરૂમમાં વિશાળ માર્બલના કબાટ છે. આમ જો, હુઈ જવું હોય ને તો હુઈ જાય એવડા એવડા કબાટ આપેલા છે. બાજુમાં હવા ઉજાસ માટે બે બારી આપેલી છે, સાથે બાલ્કની આપેલી છે. આ આપણો બીજો બેડરૂમ છે, જેમાંય મોટા મોટા માર્બલના કબાટ આપેલા છે, બાલ્કની આપેલી છે, બે બારી આપેલી છે અને અટેચ વોશરૂમ છે. આમાં બ્રાન્ડેડ એસેસરીઝ વાપરેલી છે, ટાઇલ્સ સાથેનું વોશરૂમ છે અને આ ફ્લેટમાં બ્રાન્ડેડ કંપનીની લિફ્ટ છે, જનરેટર છે, ઉપર રૂફટોપ સોલાર તો છે જ. આટલી બધી સુવિધાવાળા મસ્ત મજાના ફ્લેટ છે, તો મારા વાલીડાઓ, અત્યારે જ બુકિંગ કરાવવા માટે પહોંચી જજો Shreeji Heightsમાં.